એક તરફ ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો ભરતી સંખ્યામાં વધારો કરવા માટે ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા, તેમને રોડ પર ઢસાડવામાં આવી રહ્યા હતા, ડિટેન કરવામાં આવી રહ્યા હતા અને આજ વચ્ચે સરકાર આ ફોરેસ્ટ બીટગાર્ડની ફિઝિકલ એક્ઝામ લેવાની તૈયારી કરે છે. 5, 6 અને 7 તારીખે આ ફિઝિકલ ટેસ્ટ યોજાવાની હતી અને આ ઉમેદવારોને ડિટેન કર્યા પછી તેમની માંગો અસંતોષાઈ છતાં એક્ઝામ લીધા પછી પણ આ એક્ઝામમાં ગોબાચારી જોવા મળી છે. શું છે સમગ્ર ઘટના, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Media Revolution માં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો છેલ્લા 1.5 મહિનાથી ગાંધીનગર ખાતે ધામા નાખી ચૂક્યા હતા અને ભરતી સંખ્યામાં વધારો કરવા માટે આંદોલન કરી રહ્યા હતા, જેના વિઝ્યુઅલ્સ અને જેના ડિટેલ્ડ અહેવાલો અમે અમારા અગાઉના વિડીયોમાં બતાવ્યા હતા. તેને તમે આ આઈ બટન પર ક્લિક કરી અને જોઈ શકો છો. અને આજ વચ્ચે સરકાર નિર્ણય કરે છે અને ગૌણ સેવા પસંદગી મંડળ 5, 6 અને 7 તારીખે આ ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોની ફિઝિકલ પરીક્ષાનું આયોજન કરે છે અને આ પરીક્ષા જે યોજાઈ હતી તેમાં એક ડમી ઉમેદવાર પકડાય છે. આ ડમી ઉમેદવાર પોતાના એક મિત્રના વતી ફિઝિકલ ટેસ્ટ પાસ કરવા માટે ગાંધીનગર સેક્ટર 27 ખાતે પહોંચી ચૂક્યો હતો અને આ ડમી ઉમેદવાર પકડાયો કઈ રીતે તે બાબતે યુવરાજસિંહે ખુલાસો કર્યો છે. તો પહેલાં શું કહે છે યુવરાજસિંહ, તમે તે સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinhjadeja. ગુજરાતમાં ફરી એક વખત ડમીકાંડ ગાજ્યું છે. જી હા, આજ વખતે ગુજરાતની ફોરેસ્ટ બીટગાર્ડની જે પરીક્ષા હતી, એ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા અત્યારે જેની શારીરિક કસોટી ચાલી રહી છે 5, 6, 7, 8 તારીખના રોજ, તેમાં ગતરોજ ગાંધીનગરના સેક્ટર 27માં જે ઉમેદવાર પરીક્ષા આપી રહ્યા હતા તેમાં એક ડમી ઉમેદવાર હતો અને આજ વખતે એ ડમી ઉમેદવાર ભાવનગરથી હતો અને ભાવનગરમાં એના મિત્રની પરીક્ષા આપવા માટે અહીંયા ગાંધીનગર આવ્યા હતા. અને નવીની વાત તો એ પણ છે કે એ ઉમેદવારે પરીક્ષા આપી પણ ખરી અને પરીક્ષા ઉત્તીર્ણ પણ કરી. જ્યારે અંતિમ જે પ્રક્રિયા હોય એટલે કે બાયોમેટ્રિક કરવાનું હોય ત્યારે એ બાયોમેટ્રિકમાં એ ઉમેદવાર ઝડપાઈ ગયો. ફોરેસ્ટની શારીરિક કસોટીની જો પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ આ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં લેખિત પરીક્ષા લેવામાં આવી હતી અને ત્યારબાદ ફિઝિકલ પરીક્ષા છે. તો ફિઝિકલ પરીક્ષામાં પણ સૌપ્રથમ રનિંગ કરાવવામાં આવે છે, ત્યારબાદ લાંબી કૂદ, ઊંચી કૂદ, પુલઅપ્સ અને રસ્સાચડ, આ પ્રકારને જે કહી શકાય કે ફિઝિકલ ક્વોલિફિકેશનના જે ક્રાઇટેરિયા છે એ પાસ કરવાના રહેતા હોય છે. અને આ ડમી કેન્ડિડેટ આ તમામ પ્રકારના ક્રાઇટેરિયા જે છે એ પાસ કરી અને આગળ જવા જતો હતો ત્યારે એ ઉમેદવારનું બાયોમેટ્રિક કરવામાં આવ્યું ત્યારે આ પ્રકારની પોલ એ ચતી થઈ. ભૂતકાળમાં થયેલા જે ડમી કાંડો છે, ભૂતકાળમાં થયેલી જે ભરતીઓની અંદર ગોબાચારી કે કહી શકાય કે ભ્રષ્ટાચાર કે કૌભાંડો જે થયા છે તેમાંથી આપણે કશો જ બોધપાઠ લીધો નથી એ અહીંયા સાબિત થાય છે. કેમ કે આ ડમી ઉમેદવાર હોય કે અથવા તો ભરતીની અંદર ગેરરીતિ કે ભ્રષ્ટાચાર કરનારા ઉમેદવારો જો બળ મળી રહ્યું છે તો એનું એકમાત્ર કારણ એ છે કે ભૂતકાળની જે પરીક્ષાઓ છે, ભૂતકાળમાં થયેલી જે ગોબાચારીઓ છે એમાંથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લેવામાં ન થયો અને જે આવા કૌભાંડીઓ કે ભ્રષ્ટાચારીઓ કે ગેરરીતિ કરનાર, ગેરરીતિ આચરનાર જે લોકો છે એને બળ પૂરું એટલા માટે મળી રહ્યું છે કે એના ઉપર એક્શન લેવામાં નથી આવતા. તાત્કાલિક ધોરણે આ તમામ જે ભ્રષ્ટાચારીઓ, કૌભાંડીઓ કે જે ખોટી રીતે આ સિસ્ટમનો ભાગ બનવા માંગે છે એની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવા જોઈએ. જય હિન્દ, જય ભારત.
તો આ હતા યુવરાજસિંહ. જે પ્રમાણે તમે જોયું, તેમણે કહ્યું કે પહેલાં તો જે પણ ફિઝિકલ ટેસ્ટ હતી તે એ ઉત્તીર્ણ કરી ચૂક્યો હતો, તે પાસ કરી ચૂક્યો હતો, પરંતુ જ્યારે બાયોમેટ્રિક્સ ચકાસવાની વાત આવી, બાયોમેટ્રિક્સ એટલે કે ફિંગરપ્રિન્ટ્સ અને આઈરિસ સ્કેન કરે તેની બાબત આવી, ત્યારે તે ઉમેદવાર પકડાયો. અને સૂત્રો દ્વારા જાણકારી મળી રહી હતી કે આ જે પરીક્ષા લેવાઈ હતી ગાંધીનગર સેક્ટર 27માં ફિઝિકલ એક્ઝામ, તેમાં ઉમેદવારોને માત્ર તેમનું આધાર કાર્ડ ચેક કરી અને તેમના આધાર કાર્ડના ફોટા સાથે તેમનો ફોટો મેચ કરી અને ગ્રાઉન્ડમાં એન્ટ્રી આપવામાં આવી રહી હતી. અને આજ વચ્ચે એક ડમી ઉમેદવાર પકડાય છે અને ફરી એકવાર ડમી કાંડનું જે એપિસેન્ટર હાલ સુધી રહી ચૂક્યું છે તેવા ભાવનગરથી જ આ જે ડમી ઉમેદવાર છે તે આવ્યો હતો. આ જ ડમી કાંડને લઈને આગળના અપડેટ જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને અમારા સાથે જય દવેને રજા આપશો. નમસ્કાર.